હેલો મિત્રો, આ છે જેઠા બબીતા ગોળામાં આપણે આજે ખાવા આવ્યા છીએ. વગર સેકરીનના ખૂબ જ સરસ ગોળા અહીં મળે છે. ખાવા માટે જરૂર ને જરૂર આવજો. આ ખાવામાંથી આપણે ઊંચા ન આવીએ એવા સરસ ગોળા બનાવે છે આ લોકો અને ખૂબ જ સરસ ગોળા છે. પ્લીઝ, મારી નમ્ર વિનંતી છે કે તમે બધા જ લોકો અહીં ગોળા ખાવા આવો.
જુઓ મિત્રો, જેઠા બબીતા આઈસ ડીશમાં આપણે આવી ગયા છીએ. અહીંયા આપણે ડ્રાયફ્રૂટ ગોલા જેઠા બબીતા સ્પેશિયલ આપણે બનાવડાવ્યો હતો. અલગ અલગ પ્રકારના ગોલા બને છે. અહીંયાના સ્ટીક ગોલા પણ એટલા બધા પ્રખ્યાત છે. મને ખૂબ મજા આવી. કેટલાક લોકો અહીંયા ટ્રાય કરતા હતા, એમનો પણ આપણે રિવ્યૂ લીધું. જો આ લોકો બધા ટ્રાય કરતા હતા. યોગી ચોકમાં પૂજન પ્લાઝા, વનમાળી બીઆરટીએસ જંકશન જે છે એની બાજુમાં જ જેઠા બબીતા Ice dish તમને મળી જશે. અહીંયા સ્ટીક ગોલાના અહીંયાના જુઓ, મેં તમને અંદરના કાઉન્ટરના ડ્રાયફ્રૂટ એ બતાવી દઉં કે કેવી ક્વોલિટીના આવે છે. વિશાળ મેનુ છે, ઘણા બધા પ્રકારના ડ્રાયફ્રૂટ ગોલા અહીંયા બનાવવામાં આવે છે. ચોક્કસ.
હેલો મિત્રો, આજે અમે છીએ ફેમિલી સાથે જેઠા અને બબીતા ગોલા ખાવા આવ્યા છીએ. જેવું નામ જ છે એવા જ યુનિક ગોલાઓ છે. એક નંબર છે, એકવાર વિઝિટ કરવા જેવું છે. બધાને ખાસ વિઝિટ કરવા વિનંતી.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું આવ્યો છું જેઠા બબીતા આઈસ ગોલામાં. તો ઘણી વખત મેં મારા ફ્રેન્ડ સાથે પણ વિઝિટ કરેલી છે અને આજે હું મારી ફેમિલી સાથે વિઝિટ કરવા આવ્યો છું. અહીંના ગોલા એ સ્પેશિયલ હોય છે અને કુછ ખાસ હોય છે. ઘણી વખત અહીંયા ચાસણીમાં કંઈ સેક્રેટ પણ ઉમેરવામાં નથી આવતું અને ઘરે બનાવવામાં આવે છે, તે આની ખાસિયત છે. તે મને ખૂબ જ ગમી છે અને આજે મારી ફેમિલી સાથે હું અહીંયા આવ્યો છું અને આઈસ ગોલા ખૂબ જ સારા છે, એટલે માટે તમે પણ અહીંયા આવો અને વિઝિટ કરો. Thank you.
Mix કયો ગોળો છે?
મિક્સ ફ્રૂટ સ્ટિક છે.
અચ્છા, એમાં બધા
હા, પાંચ છ કલર આવે.
સ્વાદ કોકટેલ બને કે લેયર વાઇઝ બદલાય?
ખબર નહીં, લેયર વાઇઝ બદલાઈ જાય. આનું લેવાઈ ગયું છે. હા, પણ સ્ટીકમાં ઊંચો આ ગઈ એમાં બીજી સ્ટીક પેન કરતા, કારણ કે પાંચ કલર આવે એટલે ટેસ્ટ બધાનો આવે. ગરમી
કઈ ચાસણી છે બેન?
પાઇનેપલની ચાસણી છે.
બીજી નાખીએ ઓરેન્જ?
સ્ટ્રોબેરીની છે.
સ્ટ્રોબેરીની.
સેક્રીન વગરની છે, ખાંડમાંથી ઘરે બનાવવામાં આવે છે.
ખાંડથી બનાવેલી છે આપણે. અને જેઠા બબીતા સ્પેશિયલ ડીશ છે આ.
હવે બોલ.
હા, મેં બે સ્કૂપ નાખી દીધા છે.
જેઠા બબીતાના બે અલગ અલગ સ્કૂપ, બરાબર ને?
બીજા ફ્લેવર.
આ કયો ફ્લેવર છે બેન?
એક ગ્રીન એપલ છે.
ગ્રીન એપલ. આ મેંગો.
મેંગો. અને ફરીથી થોડીક સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી. જે ત્રણ કલર આપણે પહેલા એડ કર્યા એ પાછા કર્યા, બરાબર ને? ત્રણ ફ્લેવર.
હા.
તૂટી ફૂટી.
એક સ્પેશિયલ ફરમાઈશ છે આ ભાઈ.
કાજુના ટુકડા, બરાબર?
બદામ. એટલે ડ્રાય ફ્રૂટ એટલે બધું, દ્રાક્ષ અને બધું.
બધો ડ્રાય ફ્રૂટ આપણે એડ કરીએ.
કાજુ, બદામ, દ્રાક્ષ, તૂટી ફૂટી, પિસ્તા. આ છે જેલી.
Jelly cherry.
એક મિનિટ, સીન કટ.
ઈ જ લઈ આવે હો, મને ખબર છે. નહીં હાલે, ટેબલે બેહો તો જ હાલશે.
એવા જોઈ લો.
આ કયો ગોલો બનાવીએ છે?
આ જેઠા બબીતા સ્પેશિયલ.
જેઠા બબીતા સ્પેશિયલ. અને આ જે ચાસણી છે બેન, સાની બનેલી છે?
આ ઘરે બનાવેલી છે, ખાંડની.
ખાંડની ચાસણી ઘરે બનાવી છે આપણે, બરાબર?
આમાં આવશે બે સ્કૂપ, સ્પેશિયલ છે એટલે.
અચ્છા, એક જેઠાનો એક બબીતાનો, બે સ્કૂપ. હવે શું આવશે?
આ છે મલાઈ. ઘરે બનાવેલી છે.
મલાઈ છે. ઘરે બનાવેલી મલાઈ છે, પ્યોર દૂધની મલાઈ.
ડ્રાય ફ્રૂટ.
બધું ડ્રાય ફ્રૂટ આપેલા આપણે દૂટી ફૂટી નાખી. હવે આપણે એડ કર્યું કિસમિસ અને કાજુના ટુકડા એડ કર્યા આપણે.
કાજુ.
હવે આપણે શું નાખીએ છીએ?
બદામ.
વાહ, બદામ, કિસમિસ,
જેલી.
જેલી.
પોઝ. ફરીથી થોડું ડ્રાય ફ્રૂટ અને લાસ્ટમાં આ સ્વીટ ડીપ.
કેટલા લોકો માટેનો ગોલો છે બેન?
આ 2થી 3 લોકો ખાઈ શકે.
2થી 3 લોકો.
હમ. ઓ જીયા.
એકદમ લોડેડ. હમ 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 એક નંબર.